હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે શિવરાત્રિ સ્પેશિયલ ઘરમાં બધાને ભાવે તેવી સ્વાદમાં બહુ ટેસ્ટી એવી ફરાળી ડીશ બનાવીશું. તો આ ડીશમાં શક્કરિયાના એકદમ સોફ્ટ એવા થેપલા, સૂકી ભાજી, શક્કરિયાની ખીર અને ફરાળી વડા બનાવ્યા છે. તો તેના માટે મેં વજનમાં આઠસો ગ્રામ શક્કરિયા લીધા છે. તો આ શક્કરિયાને મેં એકદમ સરસ રીતે પાણીથી સાફ કરી પછી કોરા કરીને ઉપયોગમાં લીધા છે. તો માટીનો ભાગ બધો સરસ રીતે કાઢી કોરા કરી પછી આપણે ઉપયોગમાં લેશું. તો પાણી છે એ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો સક્કરિયાને આપણે બાફવા માટે આ રીતે એકદમ સરસ રીતે ગોઠવીને બાફી લેશું. તો મેં ઢોકળિયું લીધું છે, તો તમે જે રીતે બાફતા હોય અથવા શેકતા હોય એ રીતે સક્કરિયાને બાફી લેવાના. તો ગેસની ફ્લેમ હાઈ રાખી પંદર મિનિટ માટે આપણે સક્કરિયાને બાફાવા દઈશું. તો આ સક્કરિયાના પંદર મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલીને ચેક કરી લઈશું. તો ચપ્પુ વડે ચેક કરીએ તો સરસ આ રીતના ચપ્પુ જાય તો બફાઈ ગયા હોય. જો કાચા લાગે તો પાછું ઢાંકીને પાંચ મિનિટ માટે એને બફાવા દેવાના. તો પંદરથી વીસ મિનિટમાં એકદમ સરસ રીતે બફાઈ જાય એટલે એને આપણે બહાર કાઢી લઈશું. તો બહાર કાઢી ઠંડા કરી પછી એની છાલ છે એ કાઢી લેવાની છે. તો આ રીતના મેં એની છાલ છે કાઢી લીધી છે. હવે એના જે રેસાનો ભાગ છે કાઢવા માટે બંને સાઈડથી થોડા સક્કરિયાને કટ કરી લેવાના, એટલે એનો રેસાનો ભાગ છે એ નીકળી જશે. તો એક વાટકો મેં સક્કરિયાને મેશ કર્યા છે, આમાંથી અડધા સક્કરિયાને મેશ કરીને વાટકામાં લીધા છે. તો હવે આપણે એની ખીર બનાવીશું. તો એક પેનની અંદર બે ચમચી જેટલું ઘી ઉમેરીશું. તો ખીર બનાવવા માટે ઘીનો ઉપયોગ કરવાનો છે. તો બે ચમચી જેટલું મેં ઘી લીધું છે, એમાં થોડા આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તો તમને જે ડ્રાયફ્રૂટ્સ ગમતા હોય તે લેવાના છે. મેં કાજુ અને બદામના ટુકડા કરીને લીધા છે. થોડીવાર માટે જ એને આપણે ઘીમાં થવા દેશું અને પછી એને બહાર કાઢી લઈશું. તો આ રીતના થોડા બ્રાઉન કલરના થાય એટલે આપણે એને બહાર કાઢી લેવાના છે. અને જે ઘી વધ્યું છે એમાં જ આપણે જે સક્કરિયા લીધા છે વાટકામાં એનો છુંદો ઉમેરવાનો છે. તો આ રીતના મેં દબાવીને લીધા હતા એટલે આ રીતના ગાંઠા જેવા થઈ ગયા છે. તો એને થોડીવાર માટે ઘીમાં શેકી લેશું. ઘીમાં શેકવાથી ખીરનો સ્વાદ છે એ ખૂબ સરસ આવશે. તો એકથી બે મિનિટ માટે જ સક્કરિયાને ઘીમાં શેકી લેવાના છે. આ રીતના એકદમ સરસ ઘીમાં મેશ થઈ જાય પછી જે વાટકાના માપથી સક્કરિયા લીધા છે એ વાટકાના માપથી બે વાટકા આપણે દૂધ ઉમેરીશું. તો સક્કરિયાથી ડબલ દૂધ લેવાનું છે, કેમ કે આપણી આ ખીર છે શરૂઆતમાં પતલી લાગશે, પણ જેમ ઉકળશે અને પડી રહેશે એમ એ ઘટ બનશે. તો ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યા છે, ત્રણ ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું. શક્કરિયા છે એ સ્વાદમાં મીઠા હોય છે એટલે મેં ખાંડનું પ્રમાણ છે એકદમ ઓછું રાખવાનું. તો માત્ર ત્રણ ચમચીમાં જ આ ખીર છે એ સ્વાદમાં ખૂબ સરસ બનશે. પછી તમે જેવું ગળ્યું ખાતા હોય એ રીતે તમારે ખાંડ ઉમેરવાની. થોડું આપણે કેસર ઉમેરીશું અને આ ખીરને માત્ર ત્રણ મિનિટ માટે ઉકળવા દેશું.
ત્રણ મિનિટ થઈ જાય એટલે ખીર છે એ સરસ બની જશે. ઠંડી થશે એટલે એકદમ ઘટ થઈ જશે. તો ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી ખીરને આપણે સાઈડમાં મૂકી દઈએ. તો એક પેનમાં બે પાવડા જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી આખું જીરું એમ ઉમેરીશું. તો હવે આપણે સૂકી ભાજી તૈયાર કરી લેશું. તો જો સૂકી ભાજીમાં તમે રાઈનો ઉપયોગ કરતા હોય, ફરાળમાં રાઈ ખાતા હોય તો તમારે રાઈ ઉમેરવાની, નહીંતર માત્ર એક ચમચી જીરું ઉમેરવાનું. તીખાશ માટે આદુ મરચાં, એક લાલ મરચાંના ટુકડા ઉમેર્યા છે, એક ટામેટાના ટુકડા ઉમેર્યા છે. બરાબર મિક્સ કરી લેશું. થોડી હિંગ, હળદર અને ધાણા જીરું ઉમેર્યું છે. જો તમે હિંગ અને હળદર ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાના. ઘણા ફરાળમાં ખાતા હોય છે અને ઘણા નથી ખાતા. તો સ્વાદ અનુસાર મેં મીઠું ઉમેર્યું છે. એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને ચટપટી બનાવવા માટે આપણે અડધું લીંબુનો રસ ઉમેરીશું. અને આ ટામેટાં છે એ તેલમાં એકદમ સોફ્ટ થઈ જાય પછી આપણે બટેટાના ટુકડા ઉમેરીશું. તો મેં બટેટા છે એ પહેલેથી જ બાફી અને ઠંડા કરી લીધા હતા. તો ઉપર લીલા ધાણા ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લેશું. તો કલરમાં પણ એકદમ સરસ બની છે અને સ્વાદમાં પણ બહુ ટેસ્ટી એવી આપણી સૂકી ભાજી છે એ પણ બનીને તૈયાર થઈ ગઈ. તો આ રીતના એકદમ સરસ રીતે મિક્સ કરી સૂકી ભાજીને પણ આપણે સાઈડમાં રાખી દઈએ. તો હવે આપણે થેપલાનો લોટ બાંધી લેશું. તો એક વાટકો મેં સક્કરિયા આ રીતના દબાવીને મેશ કરીને લીધા છે. હવે એ જ વાટકાના માપથી એક વાટકો ફરાળી લોટ ઉમેરીશું. તો થોડી હિંગ, હળદર અને ધાણા જીરું લીધા છે. જો તમે આમાંથી હિંગ હળદર ના ખાતા હોય તો એ તમારે સ્કીપ કરવાના. એક ચમચીથી ઓછા આટલા શેકેલું જીરું પાવડર, અડધી ચમચી જેટલું મરી પાવડર. તો હવે જેવા તીખા થેપલા બનાવવા હોય એ રીતના તમારે આદુ મરચાં એડ કરવાના છે. તો એક ચમચી જેટલા મેં આદુ મરચાં એડ કર્યા. હવે ઉપર લીલા ધાણા એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું, એ મેં સિંધો મીઠું ઉમેર્યું છે. તમે જે ફરાળમાં મીઠું લેતા હોય એ તમારે લેવાનું છે. બરાબર બધી વસ્તુ છે એ મિક્સ કરી લેશું. તો અત્યારે પાણી કે તેલનો ઉપયોગ કર્યો નથી. પાણી છે આપણે બિલકુલ લેવાનું નથી. તો જે આપણે સક્કરિયા લીધા છે એમાં જ આપણો લોટ છે એ બંધાઈ જશે. તો આ રીતના લોટ બાંધી ઉપર એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરીશું અને એક મિનિટ માટે આ લોટને એકદમ સરસ રીતે ઘીમાં જ આપણે આ રીતના મસળી લેવાનો છે. તો એકદમ સોફ્ટ એવો આ લોટ છે એ બનીને તૈયાર થઈ જશે. તો પાણી વગર જ આ થેપલા છે એકદમ સોફ્ટ એવા બનશે. તો આ રીતના આ લોટ બાંધી જે રીતે તમારે એના થેપલા કરવા હોય એ રીતના લુવા તૈયાર કરવાના છે. તો નાની સાઇઝના કરવા હોય તો નાના લુવા અને મોટા કરવા હોય તો મોટા લુવા કરવાના. તો એક વાટકામાંથી સાતથી આઠ થેપલા છે બનીને તૈયાર થશે. તો આ રીતના પાટલી ઉપર લુવો લઈ હાથેથી લુવાને ગોળ કરી અને જે ફરાળી લોટ તમે ઉપયોગમાં લીધો હોય એ ફરાળી લોટ લઈ અને થેપલાને વણી લેશું.
તો આ થેપલું છે એ મીડિયમ જ રાખવાનું છે, ભાખરી કરતાં પતલું અને રોટલી કરતાં જાડું. આ રીતની એની થિકનેસ તમારે રાખવાની છે, વધારે પડતી પતલી રાખવાની નથી. તો આ રીતના થેપલા છે વણી લેશું. હવે થેપલા બનાવવા માટે મેં એક તવો લીધો છે, એમાં થેપલું ઉમેરી અને ફરતું તેલ લગાવવાનું છે. ઉપર પણ થોડું હાલશે, સાઈડમાં પણ તેલ ઉમેરી અને થેપલું છે નીચેની સાઈડ થોડું શેકાય એટલે એને પલટાવી લેવાનું છે. તો આ રીતે બંને સાઈડ શેકાય એ રીતે તેલમાં જ એને અથવા ઘીમાં, તમને જે રીતે ફાવે તે રીતે તમારે ઘીમાં કે તેલમાં એને શેકી લેવાનું. તો બીજું થેપલું પણ આપણે શેકીને જોઈ લેશું. તો જો તમારે આ બધા થેપલા ફૂલીને દડા જેવા કરવા હોય તો બંને સાઈડ પહેલાં આમ જ શેકી લેવાનું, પછી તેલ કે ઘી ઉમેરવાનું, એટલે થેપલા છે બધા જ ફૂલીને દડા જેવા થશે. તો ફૂલશે તો પણ એકદમ સોફ્ટ બનશે અને નહીં ફૂલે તો પણ આ થેપલા છે એકદમ સોફ્ટ બનશે. તો આ રીતે બીજું થેપલું પણ આપણે શેકી લીધું. તો આ રીતના બધા થેપલા છે મેં બનાવીને તૈયાર કરી લીધા. તો એકદમ સોફ્ટ એવા આપણા સકરિયાના થેપલા પણ બનીને તૈયાર થઈ ગયા. તો હવે આપણે ફરાળી વડા બનાવીશું. તો તેના માટે એક વાટકો બટેટાનું છીણ લીધું છે, તો એને મેં ખમણીને લીધું. એ જ વાટકાના માપથી આપણે દોઢ વાટકો ફરાળી લોટ લીધો છે. તો તમે જે ઉપયોગમાં ફરાળી લોટ લેતા હોય એ તમારે લેવાનો. મેં મિક્સ ફરાળી લોટ લીધો છે. લીલા ધાણા, તીખાશ માટે આદુ મરચાં, સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર, લીંબુનો રસ ઉમેરીશું. તો અડધું લીંબુનો રસ મેં ઉમેર્યો છે. તો જે આખા ધાણા આવે છે એ એક ચમચી જેટલા આપણે લેશું. તો એને હાથેથી આ રીતે મસળીને લેશું, જે બે ભાગમાં થઈ જાય એ રીતે હાથેથી મસળવાના છે, અથવા તો તમારે ખાણી દસ્તામાં એને થોડા અધકચરા કરીને લેવાના. તો આખા ધાણાનો સ્વાદ ખૂબ સરસ આવશે. તો એ ચોક્કસ ઉમેરજો. તો પહેલાં બધી વસ્તુ છે પાણી જ નાખ્યા વગર આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું, કેમ કે બટેટાનું છીણ છે એમાં પાણીનો ભાગ હોય છે, એટલે બધી વસ્તુ મિક્સ કરી પછી જેમ જોવે એમ પાણી ઉમેરી અને એનું થીક એવું જ બેટર તૈયાર કરવાનું છે. જે રીતે આપણે લોટ બાંધીએ એ રીતે આ થીક એવું આપણે આ મિશ્રણ છે તૈયાર કરીશું. જો તમારે આ ભજીયા છે એ ક્રિસ્પી કરવા હોય તો આ રીતનું એનું મિશ્રણ તૈયાર કરવાનું. તો આ રીતના તૈયાર કરી અને જે આપણે મંચુરિયન બોલ કરીએ એ રીતે ગોળ કરી અને એના ભજીયા છે પાડી લેશો તો બહારથી એકદમ ક્રિસ્પી બનશે, અંદરથી સોફ્ટ એવા બનશે. પણ જો તમારે ભજીયા છે એ થોડા સોફ્ટ એવા કરવા હોય તો એમાં ખાવાના સોડા થોડા ઉમેરવાના, ઉપર થોડું પાણી એડ કરી અને આ મિશ્રણ આપણે જેવું ભજીયા પાડતા હોય ને ઢીલું રાખીએ એવું જ મિશ્રણ ઢીલું કરવાનું છે. તો તમારું મિશ્રણ છે એ કડક હશે તો કડક ભજીયા બનશે અને આ રીતનું ઢીલું કરી અને ભજીયા પાડશો તો ભજીયા છે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા ભજીયા બનશે. તો આ ભજીયા છે મેં સોફ્ટ એવા બનાવ્યા છે. તો તેલ ગરમ થાય એટલે આપણે ભજીયા છૂટા છૂટા પાડી લઈશું.
તો ભજીયા પાડતી વખતે ગેસની ફ્લેમ છે એ સ્લો રાખવાની છે. પછી ગેસની ફ્લેમ હાઈ રાખી ને આ ભજીયાને આપણે બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળાવ દેવાના છે. તો આ ફરાળી ભજીયા મેં સાબુદાણા મોરિયાના મિક્સ લોટના બનાવ્યા છે, પણ તમે જે ફરાળી લોટનો ઉપયોગ કરતા હોય તેના ભજીયા બનાવશો તો પણ એકદમ સોફ્ટ એવા ભજીયા બનશે. તો બ્રાઉન કલરના થઈ ગયા છે, તો હવે આપણે આ ભજીયાને બહાર કાઢી લઈશું. તો આ રીતના બધા ભજીયા છે આપણે તળી લેવાના છે. તો આપણા ભજીયા પણ બનીને તૈયાર થઈ ગયા અને આપણા જે થેપલા છે એ ઠંડા થઈ ગયા છે, છતાં એકદમ સોફ્ટ એવા થેપલા બન્યા છે. આ થેપલા પડ્યા રહેશે તો પણ એકદમ સોફ્ટ જ રહેશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો સૂકી ભાજી છે એ પણ સ્વાદમાં ખાટી મીઠી અને સ્વાદમાં બહુ ટેસ્ટી એવી આપણી સૂકી ભાજી પણ બનીને તૈયાર. અને આપણી ખીર છે એ પણ એકદમ સરસ ઘટ અને સ્વાદમાં પણ ખૂબ ટેસ્ટી એવી ખીર પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ ઝટપટ બની જાય તેવી અને સ્વાદમાં બહુ ટેસ્ટી એવી, ઘરમાં નાનાથી માંડી મોટા બધાને ભાવે તેવી આજની આપણી આ ફરાળી ડીશ બનીને તૈયાર છે. આજનો વીડિયો ગમ્યો હોય તો શેર, લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.